આણંદના બાકરોલમાં જાહેરમાં મારામારીની ઘટના સામે આવી છે. કેટલાક યુવાનો વચ્ચે છૂટા હાથની મારામારીની આ ઘટના સામે આવી છે. મારામારીનો video viral થયો હતો. રોડ વચ્ચે કેટલાક યુવકો વચ્ચે ઝઘડો થયો હતો. મારામારીનું કારણ હાલ અકબંધ છે. જાહેરમાં મારામારી વચ્ચે કેટલાક યુવાનો વચ્ચે મારામારી થઈ હતી. મારામારીનો આ video સોશિયલ મીડિયામાં viral થયો છે. કેટલાક યુવાનો વચ્ચે મારામારી થઈ હતી, જેનો video સોશિયલ મીડિયામાં viral થયો હતો. જોકે મારામારીનું કારણ શું છે હાલ અકબંધ છે. રોડ વચ્ચે કેટલાક યુવકો વચ્ચે મારામારી થઈ હતી, ઝઘડો થયો હતો, જે video સોશિયલ મીડિયામાં viral થયો છે. કેટલાક યુવાનો વચ્ચે છૂટા હાથની મારામારી થયા હોવાની ઘટના સામે આવી છે. આણંદના બાકરોલમાં જાહેરમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. ચિત્રોમાં જોઈ શકાય છે કે કેટલાક યુવાનો છૂટા હાથથી મારામારી કરી રહ્યા છે, જેનો video પણ viral થયો છે. રોડ વચ્ચે કેટલાક યુવકો વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે. જોકે મારામારીનું કારણ શું છે હાલ અકબંધ છે. જાહેરમાં આવી રીતે મારામારી કરતા યુવાનો નજરે પડી રહ્યા છે, જેનો video સોશિયલ મીડિયામાં viral થયો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા હેતાલી શાહ જોડાઈ ગયા છે. હેતાલી, શું છે આ ઘટનાને લઈને વધુ અપડેટ્સ?
ચોક્કસથી, જે પ્રમાણે anand જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે અને એવામાં જ બાકરોલ વિસ્તારમાં જાહેરમાં જે આ મારામારી થઈ છે તેને તેનો video જે છે ત્યાંથી પસાર થતા એક વ્યક્તિએ બનાવ્યો હતો અને ત્યારબાદ આ video જે છે viral થયો છે. આ મારામારી કયા કારણોસર થઈ તે હાલ તો જાણી શકાયું નથી, પરંતુ જે પ્રમાણે અસામાજિક તત્વો જે પ્રમાણે મારામારી કરી રહ્યા છે તેને લઈને જે સ્થાનીય વિસ્તાર છે ત્યાં થોડો ભયનો માહોલ સર્જાયો હતો. અને જો કે આ ઘટનાની જાણ પોલીસને થઈ છે, પરંતુ હાલ સુધીને પોલીસે શું કાર્યવાહી કરી છે તે જાણવું અત્યારે જરૂરી બન્યું છે. જી પ્રિયલ.
હેતાલી, તો આવી રીતે જાહેરમાં મારામારી કરતા અસામાજિક તત્વોનો જે જે આતંક સામે આવ્યો છે, જેને લઈને લોકોમાં બી ભય વ્યાપી રહ્યો છે, ત્યારે પોલીસ તંત્રની શું કાર્યવાહી છે, પોલીસની શું કાર્યવાહી સામે આવી છે?
ચોક્કસથી, જે પ્રમાણે આ video viral થયો છે ત્યારબાદ પોલીસના ધ્યાને આવ્યું છે અને હાલ પોલીસ કાર્યવાહી કરી રહી છે. જે જે અસામાજિક તત્વો છે તેને ઓળખવાની કામગીરી કરી રહી છે. ત્યારબાદ જ જે અસામાજિક તત્વો કયા હતા અને કયા કારણસર આ જે મારામારી થઈ છે તે બહાર આવશે. જી પ્રિયલ.
જી હેતાલી, સમગ્ર માહિતી બદલ આભાર.